Patan જિલ્લામાંથી બે બાંગ્લાદેશી ઘૂસણખોર મહિલાઓ ઝડપી પાડતી એસઓજી. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી સાહેબ શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર નાઓએ સમગ્ર ગુજરાત રાજ્યમાં ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરી ગુજરાતમાં આવી વસવાટ કરતા બાંગ્લાદેશોને શોધી કાઢી તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના આધારે શ્રી ચિરાગ કોરડિયા સાહેબ પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ કચ્છ ભુજ નવની રાહબરી હેઠળ શ્રી વીકે નાઈ સાહેબ પોલીસ અધિક્ષક શ્રી પાટણ નાઓએ પાટણ જિલ્લામાં આવા ગેરકાનૂની રીતે ઘૂસણખોરી કરી ભારતમાં પ્રવેશ કરી રહેતા બાંગ્લાદેશીઓને શોધી કાઢવા સારું પાટણ જિલ્લામાં L C B, S O G, cyber crime police station, parole furlough squad તથા પાટણ જિલ્લાના પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હોય, જે ટીમો દ્વારા ગેરકાનૂની રીતે ઘૂસણખોરી કરેલ બાંગ્લાદેશીઓને શોધી કાઢવાની કામગીરીમાં હતા. જે દરમિયાન ખોટા આધાર પુરાવા બનાવી રહેતા Patan city A division police station વિસ્તારમાંથી બ્યુટી બેગમ ઉર્ફે રિયા ડોટર ઓફ લતીફ મોલ્લા ખોસેત મોલ્લા જાતે મોલ્લા શેખ મુસ્લિમ, હાલ રહે જે ઓબ્લિક જીરો છ વન ચાલી એ વન રો હાઉસ પાસે ઇલાબેન ઘાટ, દાણી લીમડા, અમદાવાદ, મૂળ રહેવાસી ગામ ખુલના, ઘર નંબર પાંચ, માછલી ઘાટ, Greenland D post office Khulna, તાના ખુલના, તાલુકા ખુલના, જિલ્લા ખુલના, રાજ્ય ન્યૂ માર્કેટ જુરાગેટ, દેશ બાંગ્લાદેશ તથા હારીજ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સુલતાના ઉર્ફે સ્વીટી ડોટર ઓફ મોહમ્મદ સિરાજ રોશિદ જાતે મતબર, હાલ રહે હનુમાનનગર સોસાયટી, લાખોડ રામપુરા રોડ, તાલુકા જિલ્લા મહેસાણા, મૂળ રહે ગામ કુરેરપાર, ઢાકા, જિલ્લા નારાયણગંજ, બાંગ્લાદેશવાળીઓ મળી આવતા તેઓને એસઓજી શાખા ખાતે લાવી વધુ પૂછપરછ કરતા અને તેઓના ડોક્યુમેન્ટ ચેક કરતા બંને બાંગ્લાદેશી મહિલા હોવાનું જણાઈ આવતા બંને મહિલાઓને ફોરેનર એક્ટ હેઠળ રિકન્સ્ટ્રક્શન રાખવામાં આવેલ અને તેઓની સામે આગળની કાર્યવાહી કરવાની ચાલુ છે. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.